તો જુનાગઢમાં બળાત્કાર ગુજારનાર નરાધમ પિતાની સામે જે ફરિયાદ કરવામાં આવી છે, જ્યાં પોલીસે નરાધમ હવસખોર સાહીઠ વર્ષના પિતાની અટકાયત કરી છે. ઝૂંપડામાં રહેતી દીકરી પર તેના પિતા વારંવાર બળાત્કાર ગુજારતા, જ્યાં પિતાની અટકાયત કરી અને તપાસ હાથ ધરવામાં આવી છે. તો નરાધમ પિતાની કરતૂત સામે આવી છે જુનાગઢમાં, કે જ્યાં જુનાગઢમાં બળાત્કાર ગુજારનાર નરાધમ પિતા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે નરાધમ હવસખોર જે સાહીઠ વર્ષનો આ નરાધમ પિતા તેની અટકાયત કરવામાં આવી છે, જ્યાં ઝૂંપડામાં રહેતી અને તેના પર જે વારંવાર જે પિતા દ્વારા બળાત્કાર ગુજારવામાં આવતો હતો, ત્યારે આ અંગે ફરિયાદ કરવામાં આવી છે, જ્યાં પિતાની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો જુનાગઢમાં જે નરાધમ પિતા દ્વારા બળાત્કાર ગુજારવાની ફરિયાદ સામે આવી છે, જ્યાં ઝૂંપડામાં રહેતી દીકરી જે છે, આ દીકરી ઉપર વારંવાર બળાત્કાર ગુજારવામાં આવતો હતો. તો આ અંગે નરાધમ પિતા છે એની સામે ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા આ નરાધમ સાહીઠ વર્ષીય જે નરાધમ પિતા છે એની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો પિતા પુત્રીનો જે સંબંધ છે એને શર્મસાર કરતી આ ઘટના જે છે સામે આવી છે જુનાગઢમાં, કે જ્યાં પિતા અને પુત્રીનો જે પવિત્ર સંબંધ હોય છે એ સંબંધને લેરા ઉડ્યા, કે જ્યાં આ શરમજનક ઘટના જુનાગઢમાં સામે આવી છે, જ્યાં નરાધમ પિતા દ્વારા બળાત્કાર ગુજારવામાં આવ્યો છે.
ચોકડી પાસે આવેલા વિસ્તારમાં તેર વર્ષની સગીરા પર તેના પિતાએ જ બળાત્કાર કરેલો. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો ચોતેર, આ ઉપરાંત પોક્સોની કલમ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો અને હાલ જે આરોપી છે તેની તાલુકા પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવેલી છે. ભેસાણ ચોકડી પાસે આવેલા વિસ્તારમાં તેર વર્ષની સગીરા પર તેના પિતાએ જ બળાત્કાર કરેલો. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો ચોતેર, આ ઉપરાંત પોક્સોની કલમ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો અને હાલ જે આરોપી છે તેની તાલુકા પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવેલી છે. ભેસાણ ચોકડી પાસે આવેલા વિસ્તારમાં તેર વર્ષની સગીરા પર તેના પિતાએ જ બળાત્કાર કરેલો. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો ચોતેર, આ ઉપરાંત પોક્સોની કલમ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો અને હાલ જે આરોપી છે તેની તાલુકા